રિલેટિવ નહીં, કાંઈ નહીં, પણ એક એના મિત્રતામાં કોઈ સંબંધીના સંબંધી એમ થોડુંક દુઃખ હતું એને, તો એ કે હું કરીશ, એટલે એને પ્રાર્થના એની રીતે કરી દીધી.
સારું, હું પ્રાર્થના કરી દઈશ. તો
ભૈરવ દાદાને.
ભૈરવ દાદા.
હા, ભૈરવ દાદાને.
અચ્છા.
હા, એમને સારું થઈ ગયું.
તો બીજે દિવસે
એટલે એ વ્યક્તિને ખબર નથી
ડિસ્ચાર્જ, હોસ્પિટલથી ચાલુ
અચ્છા.
કે એના રિલેટિવ, એના ઘરનાને કોઈને ખબર નથી કે મારા માટે કોઈ પ્રાર્થના કરી.
કે આપણે એના માટે.
ઓકે ઓકે.
હા, એટલે એના માટે તો કોઈ મેટર જ નથી, પણ આને સામેથી તમે કીધેલું હતું એક ઓડિયોમાં કે આ રીતે વધશે, પણ જોજો સ્વાર્થ ના હોવો જોઈએ એમ.
હમ.
તમે નોટિસ બી કર્યું કે સ્વાર્થ ના હોવો જોઈએ એમ.
હા હા. સ્વાર્થ ન હોય, યસ.
એટલે આને એ યાદ છે ને એ ફોલો કરે છે, એટલે એના માટે એને વિનંતી કરી
અરે વાહ.
આમે મને થોડુંક બધાનું કોઈ એવું હોય તો દયા આવી જાય.
દીધી,
અચ્છા, ઓલા તમારા બેનપણી જે છે કોઈ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ડાયરેક્ટર છે, એટલે
એટલે એને ફોલો કર્યું.
હા હા.
પ્રી સ્કૂલમાં
કોલેજમાં ડાયરેક્ટર, પ્રી સ્કૂલમાં ડાયરેક્ટર છે.
પ્રી સ્કૂલ.
પોતે બહુ એજ્યુકેટેડ છે
પ્રી સ્કૂલની પોતે ડાયરેક્ટ.
હા.
અને આર્થિક બી બહુ સારું છે.
અચ્છા, આર્થિક.
ફોરેનમાં બિઝનેસ, આ તે.
અચ્છા, આર્થિક સ્થિતિ એની બહુ સારી.
બહુ જ.
ઓકે. અને એને એક તો હેલ્થ એની સારી નહોતી.
હા, હેલ્થ નહોતી સારી.
પછી?
હેલ્થ
બહુ જ ટાઈમ થયા બીમાર જ બીમાર, પછી બીમાર જ રે, એક પતે ને બીજું બીજું એવું ચાલુ ને ચાલુ જ
ઓકે.
પછી બીજું
રહેતું હતું. પછી સ્કૂલમાંથી એને નોટિસ આપી દીધી હતી કે 2 મંથમાં જગ્યા ખાલી કરી દો.
જગ્યા ખાલી કરો.
2 મહિનામાં જગ્યા ખાલી કરો.
હા.
ઓકે.
અને એમના બાબાને જર્મની મૂકવા જાવ તો પાસપોર્ટ, વિઝા બધું અટવાઈ ગયું હતું.
એનું પોતાનું, એના
ટિકિટ લેવાઈ ગઈ હતી.
અચ્છા.
છોકરાનું તો થઈ ગયું હતું બધું,
અચ્છા.
પણ છોકરે જવાનો હતો.
પણ એને મૂકવા જાવ તો એજ્યુકેશન માટે, એન્જિનિયરિંગ માટે, એટલે એના વિઝા અને એનો પાસપોર્ટ ને આવ્યા નહોતા,
ઓકે. ઓકે. ઓકે, બેનના.
હા, નક્કી નહોતું,
ક્યારે આવશે એ બી નક્કી નહોતું થતું,
ઓકે, અચ્છા, પછી?
કઈ ક્લિયર જ નહોતું થતું.
એટલે એ ટેન્શન બી હતું.
અને બાકી તો એ આખું વર્લ્ડ ફરે છે, બધા વિઝા તે, પણ આના નહોતા આવતા એને.
હં, ઓકે.
હા.
અને ઓલું જે એની સંસ્થા ચાલતી હતી, સ્કૂલ, એ 2 મહિનામાં ખાલી કરવાની નોટિસ આપી દીધી.
હા, સ્કૂલ. હા હા, નોટિસ આપી દીધો તો એને એ 24 કલાકમાં બધું જ ક્લિયર. સુથી બી આપી દીધી બીજાને, પોતાની જગ્યા બી લઈ લીધી, આ શરીરમાં બી બધું જ ક્લિયર. અને એ દિવસે વિઝા બી આવી ગયા અને પાસપોર્ટ બી, બધું જ,
બધું ઓલ ક્લિયર
વાહ વાહ.
બધું જ એક જ
એક જ દિવસ,
અચ્છા અચ્છા.
દિવસમાં.
અચ્છા, તમને એ બેન મળ્યા અને તમને એ સુખ દુઃખની વાતો કરી એણે.
હા.
પછી?
પછી મેં કીધું કે સારું ચાલ, પ્રેયર કરી દઉં.
અચ્છા અચ્છા.
તો આજે રાત્રે 7 વાગે પ્રેયર કરી, બીજે દિવસે 7 વાગે પૂજામાંથી ઊભી થઈને ફોન આવી ગયો કે દીપ્તિ, મારું બધું જ કામ ક્લિયર કે થઈ
નિસ્વાર્થ ભાવ
અરે વાહ, અરે વાહ.
ગયું.
તબિયત એ મસ્ત થઈ ગઈ, એના વિઝા આવી ગયા, સ્કૂલનો પ્રોબ્લેમ હતો એ ઇસ્યુ સોલ્વ થઈ ગયો.
બધી, હા. હા, વિઝા બી આવી ગયા. હા, એ બી સોલ્વ થઈ ગયો બધું.
વાહ વાહ વાહ.
એક હારે બધું
અચ્છા અચ્છા.
બધું.
તો ગોંડલ ભૈરવ દાદાને તમે ખરીદી.
હા હા.
વિનંતી કરી હતી. હા,
અચ્છા.
પછી મેં બી એના માટે ઘરે સુખડી ભૈરવ દાદાને ધરી દીધી, thank you કહી દીધું, અને એને બી કીધું કે તું બી બનાવી દે, અને thank you કહી દીધું.
હા હા. અરે વાહ.
તો એને બી કરી દીધું.
બહુ બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
દીકો સુખડી બનાવતા શીખી જાજે.
હા,
મસ્ત. અને આજ તો તારા હાથની ચા પીવાની છે ને.
હા હા.
મસ્ત.
શ્યોર.
વાહ બેન, બહુ સરસ. એ છે ને દાદાનું જે ભૈરવ દાદાનું સ્થાનક છે ને, એ લગભગ 700-800 વર્ષ પ્રાચીન છે.
હમ.
ત્યાં અમારા દાદા ગુરુ મહારાજ, મારા ગુરુદેવ છે, એનું નામ મહંત સિયાવલ્લભદાસજી. મહંત સિયાવલ્લભદાસજીના ગુરુદેવ હતા દયાશંકર વ્યાસજી. દયાશંકર વ્યાસજી પોતે ત્યાં જતા અને ત્યાં પૂજા કરતા, અને ત્યાં અનેક સિદ્ધ મહાત્માઓએ ત્યાં પૂજા કરેલી છે. ત્યાં લોલંગીરી બાપુ ત્યાં પૂજા કરતા, એ મહાસિદ્ધ થઈ ગયા. પછી દાસી જીવણ દાદા ઘોઘાવદરમાં થઈ ગયા, એ પણ ત્યાં પૂજા કરતા. એ સિવાય એક બાવાજી બાપુ મોવિયામાં થઈ ગયા, હરદત્તપુરી બાપુ. હરદત્તપુરી બાપુએ પણ ત્યાં તપસ્યા કરેલી. એટલે મહાસિદ્ધોએ, હા, મહાસિદ્ધોએ ત્યાં તપસ્યા કરી છે.
હજરત.
અને ત્યાં એ તો બહુ સિદ્ધ સ્થાનક છે, બહુ સિદ્ધ સ્થાનક છે. હું ત્યાં 85થી જાઉં છું,
હમ.
85થી.
85.
હા,
માં તો અમારો જન્મ છે.
81માં મારો છે.
અચ્છા,
આપણો આ 81માં જ મારો, હા બરોબર.
એ
મારો 82માં છે ને.
મારો 66માં છે,
હમ.
85થી ત્યાં જાઉં છું. એટલે તો એ સ્થાન તો અદ્ભુત છે, અદ્ભુત છે અને બહુ મહિમાવાન છે. અને આ જો તમારો ચમત્કાર છે કે ઓવરનાઇટ બધા કામ થઈ જવા, એટલે
હા, એક
ચાર કામ એક હાથે.
ચાર કામ એકારે.
ચાર કામ જ થયા ને?
એક એનું હેલ્થનું, હા, એક વિઝાનું, પ્રોપર્ટીનું,
હેલ્થનું, એક વિઝાનું, એક પ્રોપર્ટીનું, હા ત્રણ, બરોબર ને?
અને હા, ઓલે હા, વિઝા પાસપોર્ટ અટવાઈ ગયો તો.
હા, બસ ત્રણે ત્રણ. Passport, visa,
passport અટવાઈ ગયો, પાસપોર્ટ વિઝાનું,
હા, પાસપોર્ટ બી આવી ગયો.
passport, visa, health ને પ્રોપર્ટી, ત્રણ ચાર કામ થઈ ગયા એક સાથે.
હા, ચાર કામ થઈ ગયા એના, ચાર કામ થઈ ગયા એક સાથે અને ઓવરનાઇટ થઈ ગયા.
ઓવરનાઇટ.
<laughs> એટલે જુઓ કેટલા બધા સ્વયં પ્રત્યક્ષ પ્રમાણ છે, હાજર હાજર છે.
હા, પ્રત્યક્ષ.
બીજા બી એમની પ્રેયર કરી તો એ બી એક જ દિવસમાં હોસ્પિટલમાંથી બહાર આવી ગયા હતા, આઈસીયુમાં હતા તો બી એક જ દિવસમાં આઈસીયુમાંથી બહાર.
ઓહો, અરે વાહ, અરે વાહ. તો એનો મતલબ શું થાય કે તમે જે પ્રાર્થના, એક તો એનો અર્થ એવો થાય કે તમે પ્યોર હાર્ટેડ છો.
હમ.
First of all you are pure hearted.
hmm
Plus તમે જે પ્રાર્થના કરો છો એ તરત સાંભળે છે. એટલે કોઈ ગત જન્મનું મહારુદ્ર સાથે, મહાકાલ સાથે તમારું કનેક્શન છે અને એ કનેક્શન રિવાઈવ થયું.
અમને
આપણે મળ્યા, એ કનેક્શન રિવાઈવ થયું.
હમ.
હા, શું કહેતા અમને?
અમને બહુ ડોગી પ્રત્યે બહુ પ્રેમ છે. બહાર સ્ટ્રીટ ડોગ હોય ને, અમને મને એમને ખવડાવું પીવડાવું આ તે.
હમ.
એમને અહીંયા એ બહુ જ ઓલ્ડ હતું અને એમના બોન્સ આખા બહાર બહાર નીકળી ગયા હતા અને એમને બહુ બધા સ્કિન ઇશ્યુઝ હતા, એટલે કોઈને ગમે જ નહીં, કોઈ જોવે ને તો કે પાણી ફેંકે અને એને મારે.
નહીં કોઈને.
પણ મને એવું થયું કે ના, એને એ પણ પ્રાણી છે, એને ખાવાનું હોય, એને ભગવાને જીવ કર્યો છે, તો એટલે એને યુઝ્યુઅલી પહેલાં પહેલાં તો મને બીક લાગતી હતી, તો હું એને ખાવાનું દેવા જતી હતી.
હા.
પછી અમારા ઘરમાં બેસવા લાગ્યું. પછી એક ઇન્સિડન્સના કારણે એક ડોગી મારા પાછળ પડ્યું હતું, ખબર નહીં કેમ. હું સાયકલથી જતી તો એ મારા પાછળ પડ્યું હતું, તો એ મને બાઇટ કરવા આવ્યું હતું, તો એ આવી ગયું ને એના આઈઝમાં કંઈક થઈ ગયું, તો એ બ્લાઇન્ડ થઈ ગયું હતું. પછી એના 2-3 ડેઝ પછી મને મળ્યું અને ત્યારે એ ક્યાંક ગાડીના અંદર કે
બેસતું
બેસી ગયું.
બેસતું હતું, તો એ ઘરે આવી જાય. એને વોશરૂમે ક્યાંય જવું હોય ને તો નીચે જઈને બીજા ડોગી એને બાઇટ બાઇટ કરતા હતા.
ફાઇટ કરે.
એને એટલું બધું નહોતું. પછી મેં હા,
ઓલું કૂતરું એને બાઈટ કરતું,
હા, બીજા.
બ્લાઇન્ડ થઈ ગયું ને, એટલે એજેડ હતું, બ્લાઇન્ડ થઈ ગયું.
બ્લાઇન્ડ થઈ ગયું ને થઈ ગયું, એટલે એને બહુ બધા ઇશ્યુઝ હતા.
તને બચાવવા આવ્યું એમાં બ્લાઇન્ડ થઈ ગયું એ.
હા, હેલ્પ કરવામાં.
ઓહો, ઓલા કૂતરાથી?
એ હેલ્પ કરવામાં એને વાગી.
હા,
પેલા બીજા એ બીજું બહુ ટાઈપનું, અલગ ટાઈપનું ડોગી છે.
બધાને બાઈટ કરી લેતા હોય ને.
કંઈક એમને ચાલતા ચાલતા જઈએ ને એને એવું કંઈક ફીલ થાય ને કે ડેન્જર છે, ભલે કંઈક હોય, એમને થોડીને બાઇટ કરે, ડેન્જર છે તો બાઇટ કરી લીધું, બાઇટ કરી લે. એમ જ મારા પાછળ આવ્યું હતું. મને બીક લાગતી હતી એનાથી બહુ, એટલે હું ભાગવાનું ચાલુ કરી દીધું. એફ બ્લોકમાં, એટલે મારું ઘર એફ બ્લોકમાં છે, તો ત્યાં હતું ને, તો એ ત્યાં બેઠું હતું, તો એને મને પ્રોટેક્ટ અને એના કારણે એને આઈઝમાં કંઈક થઈ ગયું હતું.
હા, અચ્છા, ઓલો કૂતરું એને કરડ્યું હશે તો એને આંખમાં ઈજા થઈ ગઈ.
હા, એક આંખમાં પ્રોબ્લેમ થઈ ગયો.
આંખમાં પ્રોબ્લેમ.
એક આઈઝમાં, અને એક આઈઝ તો એને ઓલરેડી દેખાતું નહોતું
એક ડાઉન હતી એજને લીધે અને એક આંખ વાગી ગયું ફાઇટમાં.
ઓકે,
એક આઈઝમાં એને નાઇટ મેડનેસ થઈ ગયું હતું, કંઈક ડિસીઝ છે ને, ઓલ્ડ એજ થાય તો ના દેખાય, એક પતલી લેયર આવી જાય આઈઝના ઉપર, એવું.
એટલે પેલું મોતિયો આવે ને એવું.
એને પછી ગાડીમાં એવી જગ્યાએ રહેતું હતું ને, એમાં ટિક્સ કંઈક હોય ને, ટિક્સ એના ઉપર આવી જતું હતું.
ભટકાઈ જાય.
તો મેં પપ્પાને કીધું તો માયા થઈ ગઈ હવે એને. તો અહીંયા એ બધા બ્લોકવાળા કે ના, તમારે ના રખાય, આખું બ્લોક અપોઝિટ અમારથી, આખો બ્લોક અપોઝિટ
આખો બ્લોક એક બાજુ, આખા બ્લોક સામે ફાઇટ કરતા
કે તમે એને અહીંયા ખાવાનું ના આપો.
અમારાથી. મારા ફ્રેન્ડ્સે કે ના રાખ, ના રાખ. હું કહું મારે રાખવું છે, હું ખાવાનું દઉં છું. બહુ પ્રેમ થઈ ગયો હતો. પછી હવે બીજા એ વોશરૂમ કરી નહોતું શકતું, બહુ જ કમ્પ્લેન થઈ ગઈ હતી ને,
અમે
ચોમાસું હતું, ઓવર કમ્પ્લેનો થઈ ગઈ.
તો
આ જ રીતે આ જે ડોર છે ને
આ છે ને ત્યાં જ બેસી
ત્યાં જ
ત્યાં જ બેસતો.
રહેતું,
બેસી રહેતું.
મારું બાઈક આવે ને તો આમ નાનું બાળક હોય ને એમ રોવા માંડે.
એમ રોવા માંડે અને બોલાવા આવે.
બ્લાઇન્ડ હતું છતાંય
હું સ્કૂલથી આવું ને તો ત્યાં હું તો આવ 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 કરીને મને મારું સ્વાગત કરે
હા,
લાડ કરે.
અને મારા ઘર સુધી મને લઈ આવે, મારું નીચે સુધી આવે, ભલે એમ દેખાતું ના હોય, સ્મેલ કરીને આવે ત્યાંથી આમ.
અરે વાહ.
એટલે એને એટલું થઈ ગયું હતું ને કે 4 to 5 આગળ હોય તો એ પાછળ ફરીને મારા પાસે આવે, સૂંઘી સૂંઘી સૂંઘીને મારા પાછળ આવે.
સૂંઘી સૂંઘી ના દેખાતું તો હતું નહીં.
4 to 5 શું?
કોઈ પણ આમ લાઈનમાં હોય ને તો એ આખું ફરીને મારી પાસે આવશે, પણ પહેલાં મને.
બે ત્રણ વ્યક્તિ હોય તો એ ફરીને આની પાસે આવે.
અચ્છા, હા હા.
એટલું એને પ્રેમ થઈ ગયું હતું. પછી એ બહુ કમ્પ્લેન્સ થઈને એને બહુ જ હેલ્થ ઇશ્યુઝ ને એવું થયું હતું, તો અમે ડૉક્ટર્સને કીધું, પણ કોઈ એને મતલબ કોઈ એનું કરી જ નહોતું શકતું.
પછી અમારે
તો એક મા ફાઉન્ડેશન કરીને એક હતું
ગાંધીનગરમાં.
ત્યાં હું મૂકી આવ્યો હતો.
ગાંધીનગર.
ત્યાં અમે
ત્યાં એવું જ બધા બહુ બધા ડોગ્સ અને બ્લાઇન્ડ ડોગ્સ ને એવું હોય, તો ત્યાં એમને અમે રાખ્યા. એવું અમે કીધું કે આને આવું છે, આવું છે. એમને કીધું હા, કાંઈ નહીં. તો એવી રીતે પછી થોડાક દિવસ એમ હતું ઓલ્ડ એજ. અમે એ વખતે મૂક્યું, એના સેકન્ડ ડે આવ્યા પછી એના 1 to 3 મંથમાં ઓફ.
અચ્છા, 2-3 મહિના.
એટલે Off 3 to 4.
3 month, 3-4 month.
અચ્છા.
અને એ બી દાદા અમે એને મળવા.